Audio Jungle.
દાહોદ. સંજેલી તાલુકા માં આવેલ ચાકીસણા પ્રાથમિક શાળાના જર્જરિત હાલતના ઓરડાઓ અને શિક્ષકોની શિક્ષણ કાર્યમાં બેદરકારી બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી દાહોદ સંબોધીને તાલુકા મામલતદાર શ્રી સંજેલીને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકા માં આવેલ ચાકીસણા ગ્રામજનો દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દાહોદને સંબોધીને મામલતદાર સંજેલી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ચાકીસણા રોડને અડીને સરકારી પ્રાથમિક શાળા આવેલી છે, જે શાળામાં શિક્ષક સ્ટાફ જે તે શિક્ષણ કાર્ય સરકાર શ્રીના નિયમ મુજબ નિભાવતા નથી અને વિદ્યાર્થીનીઓને સારો અભ્યાસ કરાવતા નથી અને સરકારશ્રીના શિક્ષણ વિભાગના નિયમોનું એસી તેસી કરીને પોતાની મનસ્વી રીતે ફરતા હોય છે અને બાળકોના શિક્ષણ કાર્યમાં ધ્યાન આપતા નથી. આ સંબંધે વારંવાર લેખિત રજૂઆત તારીખ 11 સપ્ટેમ્બર 2023 ના રોજ તાલુકા શિક્ષણાધિકારી કચેરી સંજેલી તેમજ દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને લેખિતમાં જાણ કરેલ છે, તેમ છતાં અમારી શાળામાં શિક્ષણ કાર્યમાં સુધારો આવેલ નથી, જેના કારણે અમારા ગામના અમારા બાળકો બીજી સ્કૂલો માં મજબૂર બનીને મોકલીએ છીએ, જેના કારણે ચાકીસણા પ્રાથમિક શાળાના સ્ટાફની